મારું નામ રાકેશ કુમાર સુરેશભાઈ વસાવા છે. હું વડોદરાથી આવ્યો છું.
કેવી રીતનું આયોજન છે અહીંયા?
અહીંનું આયોજન બહુ સરસ છે, બધી રીતના સારી છે, વ્યવસ્થા સારી છે અહીંની.
ખાસ કરીને જે રીતે છોકરીઓને અહીંયા બહુ બધી ગિફ્ટ આપતા હોય, કઈ રીતની ગિફ્ટો હોય છે અને શું કહેશો તેની વિશે?
અહીંયા ગિફ્ટમાં તિજોરી છે, પલંગ છે અને રસોડાનો સામાન છે.
ખાસ કરીને લાખોનો ખર્ચો લગ્નમાં થતો હોય ત્યારે આ વિનામૂલ્ય થઈ રહી છે, કેવી રીતે જુઓ છો, શું કહેશો?
અહીં છોકરી માટે તો સારું હોય છે, કેમ કે આજના જમાનામાં જે ખર્ચો થઈ રહ્યો છે એ અત્યારના સમયમાં છોકરીઓ માટે અઘરું હોય છે. જે કેતનભાઈ કરી રહ્યા છે એ બહુ જ સારું છે.
લગ્નનું આયોજન બહુ સારું છે અને હું દિવાળીપુરા ગામથી આવી છું.
હવે ખાસ કરીને શું શું ભેટ આપવામાં આવી રહી છે આપણને અહીંયા?
અહીંયાથી ઘણું બધું છે, જેમ કે કરિયાવરમાં તિજોરી છે, ગાદલું છે, એવું બધું બહુ જ બધું છે, એટલે ઘણું બધું.
હવે સાતસો જોડાના જ્યારે સમૂહ લગ્ન થઈ રહ્યા હોય ને વિનામૂલ્યે થતા હોય તો તે વિશે શું કહેશો, કેવી રીતે જુઓ છો તેને?
સારું છે આયોજન અને આમ મા બાપ વગરની દીકરીઓને સારું આમ આપે છે, એટલે એ લોકોનો બહુ જ આભાર છે.
કેટલું મદદરૂપ થાય જ્યારે કોઈના વાલીઓ ના હોય ત્યારે આ?
બહુ જ બહુ જ સારું મદદરૂપ થાય છે.
અવિરતપણે મારા પિતાશ્રીના જન્મદિવસ નિમિત્તે સમૂહલગ્ન મહોત્સવ, સર્વજ્ઞાતિ સમૂહલગ્ન મહોત્સવ કરવા માટે મને અને મારા ઇનામદાર પરિવાર અને મારા સાવલી ડેસર અને વડોદરા ગ્રામ્ય અને સાવલી નગરના તમામ પંથકના યુવાનોને અને વડીલોને, માતાઓ બહેનોને જે તક પરમ કૃપાળુ ઈશ્વરે આપી છે, હું પરમ પૂજ્ય સ્વામીજી ગેબીનાથ દાદા, જગદીશગીરી બાપજીની અસીમ કૃપાને કાયમ માટે ભગવાનની જોડે આશીર્વાદ માગતો રહીશ કે સદાય આવાને આવા સારા કાર્ય કરવાની તક મને અને મારા પરિવારને અને અમારા આ વિસ્તારના પંથકના યુવાનોને આપે. આજે જે સાતસો અગિયાર નવયુગલ દંપતીઓ જે પ્રભુતામાં પગલાં પાડે છે, પરમ કૃપાળુ પરમાત્મા એમનું લગ્ન જીવન સુખ સમૃદ્ધિમય અને નિર્વિઘ્ને પાર પડે એવી ભગવાન એમને આશીર્વાદ આપે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. ફરી એક વખત આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે જે લોકોએ તનતોડ મહેનત કરી છે એમનો પણ હું હૃદયથી આભાર માનું છું, મીડિયાના મિત્રોનો પણ આભાર માનું છું અને અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને અમારા ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, અન્ય મહાનુભાવો જ્યારે અહીં ઉપસ્થિત હોય તો એમનો પણ હું આભાર માનું છું. ફરી એક વખત દિલથી, હૃદયથી ઈશ્વરનો ખૂબ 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 હૃદયથી આભાર.